અત્યારે હાલમાં આવી મોટી ખબર. અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષા તૈનાતમાં સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સના એક જવાનનું શંકાસ્પદ પરિસ્થિતિઓમાં ગોળી વાગવાથી મોત થઈ ગયું છે. જવાનને આ ગોળી કેવી રીતે વાગી તે હજુ સ્પષ્ટ નથી થયું. સૂચના મળતાની જ આઈજી, એસપી સહિત અનેક ઉચ્ચ પોલીસ અધિકારી ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે જવાન આંબેડકર નગરના રહેવાસી હતા. બુધવારે વહેલી સવારે અચાનક જ ગોળીબાર અવાજથી શ્રી રામ જન્મભૂમિ પરિસરમાં ગભરાટ મચી ગઈ છે. જવાનના મોતના સમાચાર મળતા જ તેમના ઘરમાં અફરાતફરી મચી છે. જવાનનું નામ શત્રુઘ્ન વિશ્વકર્મા હતું. તેમની ઉંમર લગભગ પચીસ વર્ષ હોવાની માહિતી મળી રહી છે. ગોળી વાગવાનો અવાજ સાંભળીને સ્થળ પર પહોંચેલા સાથી સુરક્ષાકર્મીઓએ તેમને ત્યાં લોહીથી લથપથ હાલતમાં જોયા અને તરત જ તેમને હોસ્પિટલ લઈ ગયા. ત્યાંથી ઘાયલ જવાનને ટ્રોમા સેન્ટરમાં રેફર કરવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા.